આગળ જોઈએ તો સાબરકાંઠાના કેસરપુર ગામમાં દીપડાની દહેશત સામે આવી છે. રહેણાંક વિસ્તારમાં દીપડાએ ઘૂસીને વાછરડાનો શિકાર કર્યો હોવાની માહિતી છે. રહેણાંક વિસ્તારમાં દીપડો ઘૂસતા સ્થાનિકોમાં દહેશત જોવા મળી. આસપાસના જંગલ વિસ્તારમાંથી દીપડો આવી ચડતા હાલ ગામમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. ગામજનોએ વન વિભાગને આ મુદ્દે જાણ કરી હતી. રહેણાંક વિસ્તારમાં દીપડો ઘૂસી આવતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. વાછરડાનું મારણ કરી દીપડો ભાગ્યો હતો તેવા પ્રકારના પણ દ્રશ્યો સામે આવ્યા હતા. સુરેન્દ્રનગરમાં અકસ્માતનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. મૂડીમાં બાઇક ઉપર જતી મહિલાનું અકસ્માતમાં મોત થયું છે. બાઇક પરથી પટકાયા બાદ બસનું ટાયર મહિલા પર ફરી વળ્યું. મૂળી પાંજરાપોળ નજીક વહેલી સવારે બાઇક પર જતા ભાઈ બહેન નીચે પટકાયા હતા અને તે સમયે બાજુમાંથી પસાર થતી સુરેન્દ્રનગર લિયાસરા રૂટની બસના પાછળના ટાયરમાં મહિલાનું માથું આવી ગયું હતું, જેને લઈને ઘટના સ્થળે જ મહિલાનું મોત થયું હોવાના સમાચાર સામે આવ્યા હતા. આગળ વાત કરીએ, કર્પૂરી ઠાકુરને મરણોપરાંત પણ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. જી હા, આ મહત્વના સમાચાર આવી રહ્યા છે. જનનાયક કર્પૂરી ઠાકુરને ભારતના ભારત રત્ન એનાયત એવોર્ડ આપવામાં આવ્યો છે. ભારત સરકારની જાહેરાત બાદ પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ચોવીસ જાન્યુઆરીએ સોમી તેઓની જન્મજયંતિ, એટલે કે આજે તેઓની સોમી જન્મજયંતિ છે. અનેક સમુદાયોના અધિકારો માટે કર્પૂરી નાયક લડ્યા હતા. જનનાયક કર્પૂરી ઠાકુરને ભારત રત્ન એનાયત કરવામાં આવશે. બિહારના પૂર્વ મુખ્યમંત્રી જનનાયક કર્પૂરી ઠાકુરને ભારત રત્ન આપવામાં આવશે. જનનાયક કર્પૂરી ઠાકુર અનેક સમુદાયના અધિકારો માટે લડ્યા છે, ત્યારે ભારત સરકારની જાહેરાત બાદ જનનાયક કર્પૂરી ઠાકુરના પરિવારમાં ખુશીનો માહોલ છવાયો છે. ચોવીસમી જાન્યુઆરી એટલે કે આજે તેઓની સોમી જન્મજયંતિના એક દિવસ પહેલા ભારત રત્નથી સન્માનિત કરવાની જાહેરાત કરવામાં આવી છે. સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.